કર્ણાટકને લઈને અનામતની ચર્ચા ફરી ચાલી છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામસામે આવી ગયા છે અને એ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા mohan bhagwatનું એક નિવેદન પણ સામે આવ્યું છે. એની વાત કરીએ આ વિડીયોમાં. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSSના વડા mohan bhagwatે રવિવારે આજે કહ્યું કે RSSે ક્યારેય અમુક વર્ગોને આપવામાં આવતી અનામતનો વિરોધ કર્યો નથી. હૈદરાબાદમાં એક કાર્યક્રમમાં બોલતા ભાગવતે કહ્યું હતું કે હમણાં હું અહીં કાલે આવ્યો હતો તો મેં એક સાંભળ્યું કે એક વિડીયો ફરી રહ્યો છે જે સંઘવાળા બહારથી તો વાતો સારી કરે છે પણ અંદરખાને કહે છે કે અનામત સામે અમારો વિરોધ છે, બહાર અમે બોલી શકતા નથી. ભાગવતે કહ્યું કે આ એક અસત્ય અને ખોટી વાત છે. જ્યારથી અનામત આવી છે ત્યારથી સંવિધાન સંમત તમામ અનામતને સંઘ પૂરેપૂરું સમર્થન આપે છે અને સંઘ એ પણ કહે છે કે અનામત જેમના માટે છે તેમને જ્યાં સુધી જરૂરી લાગશે અથવા સામાજિક કારણોથી જે આપવામાં આવે છે એ ભેદભાવ જ્યાં સુધી છે ત્યાં સુધી આ અનામત ચાલુ રહેવી જોઈએ. ભાગવતે ગયા વર્ષે સપ્ટેમ્બરમાં નાગપુરમાં પણ કહ્યું હતું કે જ્યાં સુધી સમાજમાં ભેદભાવ છે ત્યાં સુધી આરક્ષણ ચાલુ રાખવું જોઈએ. mohan bhagwatનું આજનું જે નિવેદન અનામતને લઈને આવ્યું છે એ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચાલી રહેલા શબ્દયુદ્ધને ધ્યાનમાં રાખીને આવ્યું છે. કોંગ્રેસ અને ભાજપ વચ્ચે અનામતને લઈને શું વિવાદ ચાલી રહ્યો છે એની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં એક રેલીમાં પીએમ મોદીએ કોંગ્રેસને ઓબીસી સમુદાયની સૌથી મોટી દુશ્મન ગણાવી હતી અને કહ્યું હતું કે કોંગ્રેસે ફરી એકવાર કર્ણાટકમાં પાછલા બારણે ઓબીસીની સાથે તમામ મુસ્લિમ જાતિઓનો સમાવેશ કરી દીધો છે, ધાર્મિક આધાર પર આરક્ષણ આપ્યું છે. આ પગલાંથી ઓબીસી સમુદાય અનામતના સારા એવા ભાગથી વંચિત રહી ગયો છે એવો વડાપ્રધાને આરોપ લગાવ્યો છે. હવે આ વાતને લઈને વિવાદ વધ્યો ત્યારે કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ કહ્યું કે કોંગ્રેસે પછાત વર્ગમાંથી મુસ્લિમોને અનામત ટ્રાન્સફર કર્યાનો દાવો એક ઘોર જુઠ્ઠાણું છે. તેમણે એવો પણ સવાલ કર્યો હતો કે શું ભૂતપૂર્વ વડાપ્રધાન દેવેગૌડા હજુ પણ મુસ્લિમોના કોટાના તેમના સમર્થન પર કાયમ છે કે નરેન્દ્ર મોદીને શરણે થઈ ગયા છે, કારણ કે દેવગૌડાએ તેની શરૂઆત કરી હતી એવું સિદ્ધારમૈયાએ કહ્યું હતું. ખેર, અનામતને લઈને લાંબી ચર્ચાઓ અને વિવાદો ચાલી રહ્યા છે. ભાજપ હોય કે કોંગ્રેસ, બંને કોણ અનામતના વધુ રક્ષક છે એવા દાવા કરી રહ્યા છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો.